શિક્ષાપત્રી શ્લોક 96 થી 100. અને પોતાના હિતને ઈચ્છતા એવા જે અમારા સર્વે શિષ્ય, તેમણે એ આઠ સત્શાસ્ત્ર જે તે સાંભળવા, અને અમારા આશ્રિત જે દ્વિજ, તેમણે એ સત્શાસ્ત્ર જે તે ભણવા તથા ભણાવવા તથા એમની કથા કરવી. અને તે આઠ સત્શાસ્ત્રમાંથી આચાર, વ્યવહાર અને પ્રાયશ્ચિત એ ત્રણનો જે નિર્ણય કરવો, તેને વિશે તો મિતાક્ષરા ટીકા યુક્ત એવી જે યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિ તેનું ગ્રહણ કરવું. અને વળી એ આઠ સત્શાસ્ત્રને વિશે જે શ્રીમદ ભાગવત પુરાણ તેના દસમને પંચમ નામે જે બે સ્કંદ, તે જે તે શ્રીકૃષ્ણ ભગવાનનું મહાત્મય જાણવાને અર્થે સર્વથી અધિકપણે જાણવા. અને દસમ સ્કંદ તથા પંચમ સ્કંદ તથા યાજ્ઞવલ્ક્યની સ્મૃતિ એ જે ત્રણ તે અનુક્રમે કરીને અમારું ભક્તિશાસ્ત્ર, યોગશાસ્ત્ર અને ધર્મશાસ્ત્ર છે. કહેતા દસમ સ્કંદ તે ભક્તિશાસ્ત્ર છે અને પંચમ સ્કંદ તે યોગશાસ્ત્ર છે અને યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ તે ધર્મશાસ્ત્ર છે એમ જાણવું. અને શ્રી રામાનુજાચાર્યે કર્યું એવું જે વ્યાસસૂત્રનું શ્રી ભાષ્ય તથા શ્રી ભગવદ્ ગીતાનું ભાષ્ય એ જે બે તે અમારું અધ્યાત્મશાસ્ત્ર છે એમ જાણવું.